કચ્છમાં સંવર્ધનના નામે બન્નીમાં ચિત્તા મૂકવાની વાત પર કોંગ્રેસ નેતાએ પ્રતિક્રિયા આપી.
ભારત દેશમાં મેં હમણાં ઘણા બધા મીડિયાઓ દ્વારા વાંચ્યું કે દેશની અંદર સંવર્ધનના નામે કે ચિત્તાઓનું સંવર્ધન કરવું કે પછી હાથીઓનું સંવર્ધન હોય કે એ સેન્ચુરીના આવા જંગલોમાં એમને મૂકવામાં આવતા હોય, ત્યારે જે ચિત્તાઓને 10થી વધારે ચિત્તાઓને બન્નીમાં મૂકવા અને એવું જ્યારે સરકારે એક ટેન્ડર અને પ્રક્રિયા કરી છે, તો મારે તો ખાસ આપના માધ્યમથી એ કહેવું છે કે કચ્છનો વિકાસ રૂંધવામાં સેન્ચુરીનો પણ મોટું મૂલ્ય છે કે નારાયણ સરોવર સેન્ચુરીમાં કચ્છના ઉદ્યોગો આવી નથી શકતા. કરોડો અબજો ટનનો ખનીજ ત્યાં ધરબાયેલો છે. લિગ્નાઇટ હોય કે સિમેન્ટની ફેક્ટરીઓ કે કોઈ પણ વસ્તુઓ ત્યાં બોક્સાઇટની ખાણો હોય કે બેન્ટોનાઇટની શરૂ નથી થઈ શકતી. એ સેન્ચુરીના હરણો ઓછા છે, છતાં 444 કિલોમીટરની સેન્ચુરીથી કચ્છનો એક અબડાસા એવો પછાત વિસ્તાર એ વિકાસથી વંચિત છે. રહી વાત ચિત્તાઓની, તો બન્નીની ભેંસ સમગ્ર દેશમાં જેને ફલક ઉપર ધોરડો આવા પ્રવાસન સ્થળો, ધોળાવીરાથી માંડી અને બન્નીનો વિસ્તાર એ એક એવો વિસ્તાર છે કે જેને પર્યટન તરીકે સરકારે જાહેર કર્યો છે. તો આવા બન્નીની અંદર જ્યારે ભેંસનું સંવર્ધન હોય, અશ્વની દોડો રખાતી હોય, ધોરડોના ડેઝર્ટ રણનો વિકાસ થતો હોય, તો એની અંદર ચિત્તાઓ રાખવા એ યોગ્ય જણાતું નથી. અને માલધારીઓની ભેંસો અને ગાયો ઉપર જેમનું જીવન નિર્વાહ ચાલતું હોય જે પ્રદેશનું, એ પ્રદેશમાં આવો ભય ફેલાવવો એ આ સરકારનો નિર્ણય એ ખરેખર યોગ્ય નથી. જે માલધારીઓએ, પશુપાલકોએ અને સરપંચોએ જે રેલી કાઢીને આવેદનપત્ર આપ્યું છે એ ખરેખર વાત યોગ્ય છે. કારણ કે એવું મોંઘું પશુધન આજે 7-7 લાખની એક પાડો કે ભેંસ વેચાતી હોય, આજે 1-1 લાખની ગાય હોય અને એટલો બકરી અને ઘેટાઓનો પ્રદેશ હોય, અને એ બનીને જો આપણે ચિત્તાઓ અંદર રાખી અને એક ભય ફેલાવશું તો ત્યાંનો આખે આખો બોર્ડર વિસ્તાર સૂનો થશે. ફક્ત ત્યાં આવા હિંસક પ્રાણીઓ જ રહેશે, બાકી તો કોઈ ત્યાં માલધારીઓ રહેશે નથી, જેથી કરીને બન્ની આખી સૂની બની જશે. જેથી આ નિર્ણય છે એ સરકારે પાછો ઠેલી અને જ્યાં વસ્તી વગરનો વિસ્તાર હોય ત્યાં ચિત્તાઓને મૂકવા જોઈએ.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.